હા, આપણે ગુજરાતી થાળી છે, સેવ ટમેટાનું શાક છે, દાળ છે અને આ કયું છે? રીંગણા બટાકાનું, આખા રીંગણાનું એવું બધું મિક્સમાં છે. અને આ કાંક ભાત છે, આવી કંઈક રોટલી એવી છે મસ્ત મજાની, આવા કાંક પાપડ ને સલાડ ને એવું બધું છે. હજી એક શાક બાકી રહ્યું. કા કેટલાક શાક મંગાય?
છોલે ભટુરે.
છોલે ભટુરે. હવે એ આવે પછી જોયું કેવાક છે એમ. આપણે હવે ફાઇનલી સફેદ રણમાં પૂરી ગયા છે. ગાડી ગાડી આપણે વાહન ચાલી આવે. રામ રામ ને સીતારામ ડાયર ને તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે કચ્છના સફેદ રણમાં. અને બીજે ક્યાં જવાનું છે તો મને નહીં ખબર, આ બાજુ પૂછ્યું પછી ખબર પડે. મામા કઈ બાજુ જવાનું બીજે? સારું નામ દેતા ભૂલી ગયા.
Road of heaven,
કેવું?
Road of heaven.
Road of Raven,
Heaven heaven.
heaven, heaven.
Heaven ને રોડ ઓફ હેવન ને જવાનું છે.
હમ.
એક તો કચ્છનું સફેદ રણ અને રોડ ઓફ હેવન, તો આ બે લોકેશન આજ લેવાના છે. તો મસ્ત હવે તૈયાર થઈ ગયા છે. આપણે કેરના તૈયાર થઈ ગયા છે, પણ મારા મામા આવી તો સાદર ઓઢીને ઉતાર એવું નથી, પણ સાંજે આખી રાત ગાડી આખી હોય ને એટલે કે ઘડીક આરામ થઈ જાય એટલે એ આરામ કરે છે. અને આપણે નીરવભાઈ નાવા ગયા છે, એ નાઈ નાવે પછી મામા નાઈ આવશે ને પછી આપણે સફેદ રણ બાજુ હાલતું થવાનું છે. તો હવે આપણે ઠેલા બેલા ખંભે ચડાવી દીધા છે ને હવે ધીમે ધીમે હાલતું થવાનું છે, પણ કાંઈ વસ્તુ ભૂલાતી નથી એ તો પેલા મેન જોવાનું રહે, કેમ કે પછી તો આપણે કાંઈ પાછું આવવાનું ન હોય. એટલે પેલા તો આખા રૂમમાં આપણે જોઈ જઈશું. એક ઠેલો અહીંયા છે, બાકીના ઠેલા લેવા ગયા. એક આ ભાઈનો ઠેલો બાકી છે, હાલો લઈ લો. મને નામ તમારું ભૂલાઈ જાય, શું છે?
Parthbhai Bhatt.
Parthbhai જોઈ એમ મને ઘડીએ ઘડીએ ભૂલાઈ જાય, બહુ લેવાય નહીં ને. નીરવભાઈ નું આવડી ગયો, મામાનું તો આવડતું જ હોય આપણને. હાલો પાર્થભાઈ હાલો તે હવે ધીમે ધીમે જાવી.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. હાલો તે ફોર વ્હીલમાં બેસી જઈ, પેલા ઠેલા બેલા વ્યવસ્થિત મૂકી દેવી. ધીમે ધીમે ઉતર જાઓ પાછા, કાંઈ ઘર નહીં
હોય જતા નહીં.
હોય જતા નહીં, હવે બ્રેક રહે છે ન રહે કે. તો હવે આપણે ધીમે ધીમે સફેદ રણ બાજુ હાલતા થઈ ગયા છે, પણ સફેદ રણમાં જવાનું કારણ શું છે, મેન કારણ શું છે એ આપણે હવે જાણવાનું છે. તો પારભાઈ તમને શું ખબર છે?
સફેદ રણમાં ભાઈ એ લોકો ખ્યાલ નથી, આઈડિયા નથી, એટલે આગળ પૂછી જુઓ ભાઈ તમે.
કાંઈ આઈડિયા નથી, ના જઈને ખાલી આટા ફેરા મારવાના છે. હવે નીરવભાઈ તમારો શું પ્લાન છે મેન કારણ જવાનું
રણ અઠવાડિયામાં જોવાની બહુ મજા આવે છે.
અંજવાળિયામાં?
હા, ચાંદાના પ્રકાશને લીધે આખું રણ સફેદ દેખાય છે. એ વ્યૂ એકદમ સરસ હોય છે.
એટલે એ જોવાનો કાંઈક નજારો જ અલગ હોય એવું કહેવાનું થાય ને તમારે.
હા.
મામા તમારે શું કહેવાનું થાય છે?
આપણે પહેલી વાર જઈએ છીએ.
હાલો મામા ને ને પાર્થભાઈ ને તો નકરા ખાલી હાટો જ મારવાનો છે એવું છે ને તો.
હા, અમને કાંઈ માહિતી નથી.
અને હવે મેન વાત મારી કે મને જ્યાં સુધી અંદાજ છે ને એ વાત તમને કરું કે સફેદ રણનો મેન ના ફરવા જવાનું મહત્વ એ છે કે જે સફેદ રણનો ઉત્સવ થાય ને એ જોવાનો કાંઈક આનંદ અલગ છે. તો આપણે આજે સફેદ રણનો ઉત્સવ જોવાનો છે. હવે એ તો ના જાય પછી જ આપણને ખબર પડે ને. તો ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. બસમાં ક્યાંક હોલ્ડ કરવી છે કે નહીં? આજે તો અમારે સાઠ થી કે સિત્તેર કિલોમીટર જેટલું આગું છે હવે. તો ફાઇનલી હવે આપણે Wite Ran તરફ હવે પ્રવેશ થઈ રહ્યા છે. ગેટ તો અહીં આવી ગયો. કાપર ગેટ જ કહેવાય,
ના, દરવાજો જેવું લાગે છે કઈક.
દરવાજા જેવું તો આગળ કાંઈક દેખાય છે, મને સરખું દેખાતું નહીં. કેવડો ગેટ દેખાય છે? હવે દેખાણો, આસો આસો દેખાય. લઈ લેવું તો ટાઈટ આવવા મળશે. તો હવે આપણે પૂગી ગયા છીએ Wite Ranમાં અને અહીંયા તો બધું હાવ અલગ અલગ જ દેખાય છે. સફેદ તો કઈ દેખાતું નહીં, કલર કલરનું દેખાય છે.
કલર કલર નું છે.
હમણાં તો એવું હતું કે બધું ધોળો ધોળું છે, પણ અહીંયા બધું કલર કલરનું છે. ટાઈટ આવે છે તો કોટ બોટ લઈ લેવી, નકર નો આવે.
ના રે ભાઈ, જરૂર નહીં પડે છે.
આપણે ફરવા આવ્યા હોય ને કોઈ ટાઈટ આવે એવું થાય જ નહીં. હા નીરવભાઈ, હવે કઈ બાજુ જવાનું? આમ જવું છે. તો સફેદ રણ જોવાની તો બહુ પ્રોસેસ લાગે છે. પેલા ફોર્મ ભરવાનું, પછી આપણે ટિકિટ કપાવવાની, પછી બસમાં બેસવાનો વારો આવે. આપણે પ્રાઇવેટ વાહન લઈને જવાની પરમિશન નથી, એટલે આપણે એસટી બસમાં બેસી ગયા છીએ. હવે સફેદ રણ જોવા આપણે જવાનું. મને એમ કે અહીંથી ને સફેદ રણ શરૂ થઈ જતું. સફેદ રણ તો હજી આગું છે ગામમાં. હાલો, હમણાં આપણી બસ ભરાઈ જાય એટલે ધીમે ધીમે હાલતી થઈ જાય. તો આપણે ફાઇનલી સફેદ રણમાં પૂગી ગયા છે. સારી ગાડી આપણે વાહન ચાલી આવે. આ બાજુ ઘોડા ગાડી છે. આટલામાં નકરું પબ્લિક પબ્લિક જ છે, પણ અહીંયા ખાલી એસટી બસ જ હાલે છે, પ્રાઇવેટ વાહન ઓછા જોવા મળે. બસ છે એમ તો આ ઉડાડે શું કહેવાય? Para riding, Paragliding એવું કહેવાય.
paragliding.
અહીંયા નકરું એવું ચાલે, ઉડાડવાનું ચાલે બધું સમજો. અને આથી સફેદ રણ શરૂ થઈ જાય બસ સમજો. આમ જેમાં મોલ પાલવી ને એમ વધારે વધારે સફેદ દેખાય. તો મીઠું કેવું, ખારું છે કે ગળ્યું છે?
મીઠું, એકદમ સ્વીટ, મીઠું મીઠું છે, સારું નથી, મીઠું મીઠું છે.
મીઠું મીઠું છે, એ કઈ ગળ્યું ન હોય, મીઠું મીઠું જ હોય. નતર રણમાં આવેલા છે બધી બાજુ તમને સફેદ સફેદ જ દેખાય. આ બાજુ થોડુંક લાઇટિંગ નું ડેકોરેશન છે, પણ આ બાજુ તો નકરું સફેદ સફેદ જ દેખાશે. અત્યારે એમ તો દી હોય તેનો હાથમી ગયો છે તોય એટલું અજવાળું છે. એ શેના લીધેથી? આ સાંદર લીધે, સાંદર લીધે એટલું અજવાળું છે એવું છે ને.
થોડી બ્રાઇટનેસ વધારી દે તું.
તો દિવસ જેવું થઈ જાય. એટલે એવું ન હોય, હજી હાવ દી નો હાથમાં થોડો ઘણો હોય એટલે થોડુંક વધારે અંજવાળું દેખાડવું મળે. પણ અજવાળિયામાં તો થોડુંક અંજવાળું દેખાય અત્યારે સફેદ રણમાં. એ નજારો જોવા સારું થઈને જ આપણે રાત અહીંયા લીધી છે. તો હવે સામે જવાનો પ્લાન છે કામામાં, પાકિસ્તાનની બોર્ડરે.
પાકિસ્તાનની બોર્ડરે.
બધા કહે છે ને કે અહીંથી પાકિસ્તાનની બોર્ડર દેખાય છે, એટલે આપણે પાકિસ્તાનની બોર્ડર જોવા જવાનું છે. પાકિસ્તાન દેખાય છે કે નથી દેખાતું એમ.
તારો કે નીચે છે,
ધારો કે નીચે બધી બાજુ અંધારું અંધારું થઈ ગયું છે ને, તો કેટલું પબ્લિક આમાં દેખાય સમજો. બધી બાજુ પબ્લિક પબ્લિક જ દેખાય છે સમજો. આપણી ગાડીમાં છે ને લાઇટ થોડીક ડીમ થાય છે, એટલે એકાદી આવડો ફોક લેતા જઈએ તો તો
હા, એમ નહીં, પણ એને એને ઉપર રાખશું આપણે.
ઉપર રાખવાનો લેતા જાય સારું ન રે, અજવાળું ન રે,
હમ હા, એટલે એ આપણી ગાડી પર
કે આપણે સારું જ ન મૂક્યા હોય તો.
આપણી હાટું જ આપણે પૈસા દીધા ને એકસો ને ચાલીસ રૂપિયા એક જણાના આપ્યા છે, પાંચસો ના સાઠ રૂપિયા લીધા છે.
તો ચાર જણાના કયો તો કામ આમાં આપણે
હા હા,
વસૂલ કરવાના છે.
વસૂલ કરવાના છે.
બાકી પાછું આવવાનું થતું છે જ નહીં.
બાકી પાછો વળવાનું થતું જ નથી ને. હજી તો આપણે હાલું જવાનું ઠેઠ પાકિસ્તાનની બોર્ડર જ ઉભી જવાનું,
પાણી છે હો.
પાણી છે.
તો આપણે પાછા હાલું. આ તો ઓરિજિનલ મીઠું જોઈ લો, જોયું ન હોય તો.
આ બાજુ આ બાજુ તો ભેગા ભેગું શાક બનાવી નાખી.
આ બાજુ આ બાજુ.
મીઠાની શોધ થઈ ગઈ છે, શાક બનાવી નાખી.
હા હા, આવી રીતે જો કાંક મીઠું બને છે, આ પાણી ભર્યું હોય ને એમાં મીઠું થઈ જાય
અને વૈજ્ઞાનિક ભાષામાં કહેવાય નાઇટ્રો હું કેલ્શિયમ ક્લોરાઇડ ના એને સીએલ ટુ.
એવું કહેવાય. પછી એવું બસ બહુ વધારે આવે. ઓરિજિનલ મીઠું જ છે કા મામા? શાક ખરા ગળ્યું શાક, મોળું શાક, તીખું છે ન કરાય.
હમ ના, એ નો કરાય. હા, અમારે ભાઈ થઈ લીધું.
કેવું લાગ્યું? મીઠું મીઠું લાગ્યું કે ખારું લાગ્યું?
આ આપણા જમીનનું મીઠું છે,
સારું જ લાગે.
એ હોનું ઉગલે એ
એમાં આ ચપટી મીઠું ભરીને ગાંધીજીએ તો
ક્યાં આમાં પાકિસ્તાન ક્યાં છે? આપણે જવું હોય ક્યાં છે આપણે?
આપણે અહીંયા છીએ અત્યારે ફિલહાલ. આ બ્લુ ટપકું છે, આપણે અહીંયા છીએ.
હા, રણ ઓફ કચ્છ.
અહીંયા પાકિસ્તાન છે, આ કાળા કલરની ઘાટી પટ્ટી દેખાય છે, એ પાકિસ્તાનની બોર્ડર છે.
હા, ઓહો, તો આપણે કિલોમીટર જ આગળ.
બહુ નજીક છે આપણે.
હા, નજીક છે, હમણાં પૂગી જાવ. હા, નાખો પગ પાડે.
હાલો, જ્યાં સુધી ગવર્મેન્ટ રોકે નહીં ત્યાં સુધી
હાલો, કાં સુધી
કાળા ડુંગર
હાલતા જ.
જવું છે
હા,
દેખાયો, કાળા ડુંગર.
એમ કે ને હવે ગવર્મેન્ટ એમ કે ને કે હવે અહીંથી પાછા વળી જાઓ, ત્યારે આપણે રિટર્ન થવાનું.
હવે પાછા વળો ત્યારે વળો. હાલો,
હાલો, આ બાજુ આ બાજુ.
હાલો હાલો, મળો. આ બાજુ બધે રણ જ છે, ગવર્મેન્ટ નો રોકે ને કાં સુધી જવું છે? બોર્ડર બોર્ડર તો જ હોય એવી જ છે.
અમે બપોર ઉતાર છીએ અત્યારે કાંઈ
તો હવે આપણે રણમાં ફરીને હવે આવતા રહ્યા છીએ પાછા રણની બહાર, અને હવે વાળું પાણી કરવા બેસી ગયા છીએ. અને વાળું પાણીમાં તો એમ કહેવાય કે બે ત્રણ વેરાયટી છે. આ બટર ભાજી તો પૂરી થઈ ગઈ, અને હવે કઈ છે? પંજાબી.
પંજાબી
આ પંજાબી ડીશ છે. પંજાબી ડીશમાં કયા કયા શાક આવ્યા હતા? આ તો એક દાળ, બીજું બીજું કઈ
દાળ
શાક છે.
બાકી ગ્રેવી છે.
દેખાતું નહીં શેનું છે એમ. અને હવે શું હજી એક આવવાનું છે?
ગુજરાતી જમવાનું આવશે હવે.
એક ગુજરાતી થાળી આવવાની છે અને એક છોલે ભટુરે. એ આવે પછી હમણાં જોઈ કેવું છે.
મારે નીરવભાઈ પેલા ટેસ્ટ કરે છે.
ટેસ્ટ તો મારો આપણે હા નીરવભાઈને ટેસ્ટ પેલા કરવા દેવાનો, એને વધારે ખબર હોય.
એ કરો.
બહાર રિયલ આઈ ને વધારે.
તો કેમ છે? હાલ છે.
એવરેજ છે.
<laughs> હવે છોલે ભટુરે આપણે ગુજરાતી થાળી આવે પછી જોયું કે એમાં શું શું છે. એમાં પંજાબી થાળીમાં તો આવું આવું કાંક છે. હા, આપણે ગુજરાતી થાળી છે. સેવ ટમેટાનું શાક છે, દાળ છે અને આ કયું છે? રીંગણા બટાકાનું,
રીંગણા ભરેલા.
આ રીંગણું શાક લાગે.
આખા રીંગણાનું એવું બધું મિક્સમાં છે અને આ કાંક ભાત છે. આવી કંઈક રોટલી એવી છે મસ્ત મજાની. આવા કાંક પાપડ ને સલાડ ને એવું બધું છે. હજી એક શાક બાકી રહ્યું. કા કેટલાક શાક મંગાવે?
છોલે ભટુરે.
છોલે ભટુરે. હવે એ આવે પછી જોયું કેવાક છે એમ.
ચાલુ રાખો.
ત્યાં સુધી છોટા પાડે.
કા સુધી સોતા પાડો એમ.
હાજીર છે.
શું છે?
હા છે, ભલે ભટુરે.
હાજીરમાં છે પણ શું છે? છોલે ભટુરે જો આવું કાંક છે. આ તો ઘણી બધી વેરાયટી મંગાવી લીધી. જે મજા આવે ને. હવે મજા આમાં કોને કોને કેમાં મજા આવી તો કે બધામાં
બધા આપણે ખાવા જ મતલબ.
ખાવા જ મતલબ એમ જો ને.
સારું, કચડો બહાર મારે.
હાલો તે છોલે ભટુરેનું ટેસ્ટ મારવી કેવું છે. હાલો તો આપણે વાળું પાણી કરીને આવતા રહ્યા છે ને આજ તો એમ કે આખો દિવસ આપણે કચ્છના સફેદ રણમાં વિતાયો છે ને આપણે રોડ ટુ હેવન જવાનું હતું એ પણ હવે જવાનું ટાણું રહ્યું નથી, પણ એ આપણે હવે સવારે જઈશું. પણ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કચ્છના સફેદ રણનો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગ સાથે. તો બાય બાય.